જોહાર, જય આદિવાસી. રાજ્યના અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં ચાલતી સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે કેરિયર ગાઈડન્સ તેમજ કાઉન્સિલિંગની સુવિધાની તાતી જરૂરિયાત છે તેવું તારણ એમએસ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીના અધ્યાપક દિવ્યા વસાવાના પીએચડી સંશોધનમાં સામે આવ્યું છે. દિવ્યા વસાવાએ ફેકલ્ટીના વરિષ્ઠ અધ્યાપક અને પૂર્વ ડીન પ્રોફેસર ભાવના મહેતાના માર્ગદર્શન હેઠળ આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે કયા પ્રકારના પડકારોનો સામનો કરવો પડે છે તેના પર તાજેતરમાં પીએચડી કર્યું છે. દિવ્યા વસાવાએ નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોની સ્કૂલોની મુલાકાત લીધી હતી. સાથે સાથે તેમણે ગ્રામ્ય વિસ્તારોમાંથી વડોદરા આવીને મેડિકલ, ફાર્મસી, એન્જિનિયરિંગ, મેનેજમેન્ટ અને સોશિયલ વર્કના વિવિધ પ્રોફેશનલ કોર્સમાં અભ્યાસ કરતા 260 જેટલા આદિવાસી સ્ટુડન્ટ્સના ઇન્ટરવ્યૂ કર્યા હતા. દિવ્યા વસાવા કહે છે કે હજી પણ ઉચ્ચ શિક્ષણમાં આદિવાસી વિદ્યાર્થીઓનું પ્રમાણ અન્ય વિદ્યાર્થીઓના મુકાબલે ઘણું ઓછું છે અને તેની પાછળના કારણો જાણવા માટે મેં તેમના સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને વ્યક્તિગત પાસાઓને જાણવાનો પ્રયાસ કર્યો હતો. મારું તારણ એ છે કે મોટાભાગના આદિવાસી વિદ્યાર્થીઓને સાયન્સ, આર્ટ્સ, કોમર્સ અને એન્જિનિયરિંગના કોર્સની જાણકારી છે, પણ આ સિવાય fine arts, performing arts, social work, journalism, designing સહિતના સેંકડો ક્ષેત્ર એવા છે જે અંગે તેઓ અજાણ છે, કારણ કે આદિવાસી વિસ્તારની સ્કૂલોમાં વિદ્યાર્થીઓ માટે કેરિયર કાઉન્સેલિંગની સુવિધાઓ નથી. આ વિદ્યાર્થીઓને જે થોડી ઘણી જાણકારી મળે છે તે પણ તેમના પરિચિત લોકો થકી જ મળતી હોય છે. તેમણે પીએચડી સંશોધનમાં સૂચન પણ કર્યું છે કે સરકારે કોલેજો અને યુનિવર્સિટીઓને આદિવાસી વિસ્તારોમાં શૈક્ષણિક મેળાનું આયોજન કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. હવે દિવ્યા વસાવાના સંશોધનમાં આર્થિક, સામાજિક, વ્યક્તિગત અને સાંસ્કૃતિક પરિબળો કયા છે તેની વાત કરવામાં આવી છે, તો 71% આદિવાસી વિદ્યાર્થીઓ આર્થિક સ્થિતિને સૌથી મોટો પડકાર માનતા હોય છે. ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારની તકો ઓછી છે તેવું 72%નું માનવું છે. 57%નું માનવું છે કે આદિવાસી વિદ્યાર્થીનીઓ અમુક જ પ્રકારની નોકરી કરી શકે તેવી માન્યતાના કારણે અમુક જ પ્રકારનું શિક્ષણ મેળવે છે. 85%એ કહ્યું હતું કે પૈસા કેટલા મળશે તે ઉચ્ચ શિક્ષણનો કોર્સ પસંદ કરવા માટેનું મહત્વનું પરિબળ છે. 40%એ સ્વીકાર કર્યું હતું કે ઉચ્ચ શિક્ષણ મેળવવાથી અમારા સમાજમાં સ્ટેટસ વધે છે. 70%ને લાગે છે કે પ્રોફેશનલ કોર્સિસમાં અભ્યાસ કરવાથી વ્યક્તિગત વિકાસ થાય છે. ઘણાનું કહેવું હતું કે અમારા સમાજમાં રોલ મોડલનો અભાવ છે, જો કે હવે ધીરે ધીરે સ્થિતિ બદલાઈ રહી છે. હવે ઉચ્ચ શિક્ષણ મેળવવાથી થતા બદલાવની વાત કરવામાં આવે તો 66%એ કહ્યું હતું કે ઉચ્ચ શિક્ષણના કારણે જીવનમાં સાચી દિશા મળે છે. 73%એ માન્યું હતું કે ઉચ્ચ શિક્ષણ મેળવવાથી લાઇફસ્ટાઇલમાં ધરખમ ફેરફારો થતા હોય છે. 60%એ સ્વીકાર્યું હતું કે ઉચ્ચ શિક્ષણ મેળવવાના કારણે લગ્ન અંગેના વિચારો બદલાતા હોય છે. 59%એ આદિવાસી સંસ્કૃતિને જોવાનો દ્રષ્ટિકોણ બદલાતો હોવાનું પણ સ્વીકાર્યું હતું. 63% વિદ્યાર્થીઓએ આદિવાસી લોકસંગીતને ફેવરિટ ગણાવ્યું હતું. 65% વિદ્યાર્થીઓના મતે ઉચ્ચ શિક્ષણથી બોલવા ચાલવાની પદ્ધતિ પણ બદલાય છે.
82%એ ઉચ્ચ શિક્ષણથી આત્મવિશ્વાસમાં વધારો થતો હોવાનું જણાવ્યું હતું, જ્યારે 81% વિદ્યાર્થીઓનું કહેવું હતું કે ઉચ્ચ શિક્ષણ મેળવવાથી સમાજમાં સન્માન વધે છે. 76%એ કહ્યું હતું કે કોલેજો અને યુનિવર્સિટીઓમાં જે પ્રકારે કેરિયર ગાઈડન્સની સુવિધા હોય છે તેવી સુવિધા આદિવાસી વિસ્તારની સ્કૂલોમાં પણ મળવી જોઈએ. હવે ઉચ્ચ શિક્ષણ મેળવવા સામેના પડકારોની વાત કરવામાં આવી હતી તો તેમાં કહેવામાં આવ્યું હતું કે 34%નું કહેવું હતું કે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટેની ફી ભરવાનું મુશ્કેલ છે. 40%એ કારકિર્દી માટેની તકો અંગે જાણકારી નહીં હોવાનું કહ્યું હતું. આદિવાસી વિસ્તારોમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરવાની સુવિધાઓનો અભાવ હોવાનું 40% વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું. 40% વિદ્યાર્થીઓએ શિક્ષણના માધ્યમના કારણે તકલીફ પડતી હોવાનું પણ મંતવ્ય રજૂ કર્યું છે. હવે આ જે સંશોધન છે દિવ્યા વસાવાનું, તો એમાં સરકારને પણ કેટલાક સૂચનો કરાયા છે. તો સૂચનો કરવામાં આવ્યા છે કે સ્કૂલોમાં વાલીઓ અને શિક્ષકો વચ્ચે નિયમિત મિટિંગ થવી જોઈએ. વિદ્યાર્થીઓની સાથે પેરેન્ટ્સનું પણ કાઉન્સિલિંગ હોવું જોઈએ. રોલ મોડેલની ગરજ સારી શકે તેવા પૂર્વ વિદ્યાર્થીઓના લેક્ચરનું આયોજન થવું જોઈએ. એનજીઓની ભૂમિકા વધારી શકાય. આદિવાસી વિદ્યાર્થીઓના એપ્ટિટ્યૂડ ટેસ્ટ જરૂરી છે. સ્કૂલમાંથી શહેરી વિસ્તારોની વિવિધ સંસ્થાઓની એજ્યુકેશન ટ્રીપનું આયોજન થવું જોઈએ. નિયમિત એજ્યુકેશન ફેરનું આયોજન આદિવાસી વિસ્તારમાં થવું જોઈએ. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની શું પરિસ્થિતિ છે તેનાથી સૌ કોઈ વાકેફ છે, તો સરકારે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર સુધારવા માટે પ્રયત્નો કરવા જોઈએ. સાથે સાથે આદિવાસી વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે તો એ વિદ્યાર્થીઓને પ્રોફેશનલ કોર્સિસ વિશે માહિતી આપવા માટેનું આયોજન પણ કરવું જોઈએ, જેથી કરીને એમને પણ પ્રોફેશનલ કોર્સિસ વિશે ખબર પડે અને આગળ વધે અને તેઓ પણ રોજગારી મેળવતા થાય. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી માહિતી પહોંચે. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.